એટલે આ પાણા કોણ ઘા કરે છે? હે
એ તારો બાપ પાણા તો આમ બહાર ફૂદડા ઘા કરે જો તો.
હા નહીં,
હેઠું માથું રાખ, આપણને આટી જશે.
હા
ભૂતળા અહીંયા ક્યાંથી થયા?
શી ખબર.
હું આ ગદાડા કોણ ઠોકે છે? આ લે લે, ઈ તો કોક બે પૂતળા જેવા છે, એ ગદાડા ઠોકે છે. આ કે હેઠા નમો નકર મારી નાખશે.
આ માણિયા ભૂતળાએ મારું માથું ફોડી નાખ્યું.
અરે તારું નહીં, આમ ધ્યાન કર, લગભગ નું માથું ફોડી નાખ્યું.
મહણિયાનું હવે શું કરવું?
કાંઈ નહીં, આગળ સ્ટેશન આવે ને ત્યાં ગાડી ઊભી રહે ને ત્યાં રેલવે પોલીસ ને કીધું આપણે.
એની મને મણિયા મને તો માથામાં પાણો ઠોક્યો. એ આવું તમને નથી લાગ્યું ને? શું નથી લાગ્યું? મારું તો નાક તોડી રાખ્યું. હવે હું કરશું? હવે કાંઈ ન કરાય. આગળ છે ને રેલગાડી ઊભી રહે ને એટલે રેલવે પોલીસ ને કહી દઈશું.
કીનો ફોન આવ્યો? અરે બાપરે, કમિશનર સાહેબ. હા બોલો કમિશનર સાહેબ. હા, નો હોય એલિયન? હા વાંધો ને વાંધો ને.
કા સાહેબ, શું થયું?
એ કમિશનર સાહેબ નો ફોન આવ્યો તો કે આપણા એરિયામાં એલિયન ની શીપ ઉતરી છે ને એમાં બે એલિયન ઉતર્યા છે.
હે?
હા, આપણે ખાસ ધ્યાન રાખવાની છે અહીંયા.
અરે બાપ રે, તો તો આ રેલવે સ્ટેશન ને ખાસ ધ્યાન રાખ્યું છે.
તો અરે બાપરે, મજા એલિયન ઉતરતા છે.
હા, શું હશે આ?
કમિશનર સાહેબે કીધું એટલે હાસું જ હોય ને.
સાચી વાત છે.
હે સ્ટેશન આવી ગયું છે.
તે હાલ હેઠા ઉતરી અને રેલવે પોલીસ ને કેવી આપણે.
એ વહુ, રેલગાડી ઊભી રહી જશે. જોયા રેલવે પોલીસ રહી, હું બોલાવું એમને. હા, એ સાહેબ અહીંયા હાલો તો. એ સાહેબ, એ તો સાંભળતા નથી, આપણે દિયા જવું પડશે. હાલો કાંઈ ગઈ અહીંયા જઈ.
હે સાહેબ, એલિયન પાસે હથિયાર બથિયાર છે?
હા, હોય તે આવડી આવડી બંદૂકો લઈને આવ્યો હોય, એમનામ થોડા કાંઈ આવે ઈ.
અરે બાપ રે.
એ સાહેબ, એ રેલગાડીમાં અમે આવતા હતા ને તે બે ભૂતળા જેવા પાણા દાબતા હતા ને આનું માથું ફોડી નાખ્યું.
ભૂતડા જેવા?
હા
અરે બાપ રે, આવડા આવડા હતા?
હા, એવડા એવડા હતા.
આવડી આવડી આંખો હતી?
હા સાહેબ, એવડી એવડી જ આંખું હતી.
એ તમારા બાપ ભૂતડા નતા, ઈ એલિયન હતા,
એલિયન એટલે શું?
બીજી દુનિયાના માણા.
એ સાહેબ, એને તો છે ને મારું નાક તોડી નાખ્યું ને મારી વહુ નું માથું ફાડી નાખ્યું.
અરે બાપ રે, આ બીજાના માથા ફોડ નાખે ની પેલા પકડવા જોઈશે. ક્યાં છે ઈ?
આગળ.
હાલો હાલો.
આલે આ ભૂત જેવા ક્યાં નીકળ્યા?
અરે બાપ રે, તમારા ડોહા કઈ દેખાતા તો નથી. આને પૂછું, એ અહીંયા ઓલા ભૂતડા જેવા બે આવડા એલિયન નીકળ્યા હતા?
હા, નીકળ્યા તા ઈ આમ ગયા.
અરે બાપ રે, હાલો પકડીને હાલો. અરે બાપ રે, જમાદાર ક્યાં ગયા? આવડા હંતાઈ ગયા લાગે છે. ગોતો
મારા દીકરાના ઘડીકમાં ભાગી ગયા.
થડમાં દિશે ક્યાંક, ફટાફટ ગોતો, ભાગી નો જાય.
ઓ સાહેબ, આયા બેઠા હે.
હા, એ બહાર નીકળો. હટ, મારા દીકરા હામાં થાય. એટલે એ બાપ રે, તારી મજા હતી ને આમો થાસ. પકડો એને જમાદાર.
સાહેબ સાહેબ સાહેબ, ઉભા રહ્યો ઉભા રહ્યો. આની પાસે જાદુ શક્તિ હોય, એની સાપ બંધ કરી દો.
હવે બંધ થઈ ગયા, હવે પૂછવા દે. હે લો, હું કામ રેલગાડીને પાણા ઠોકતા હતા? હે અરે બાપ રે, સમજ્યા તમે કોઈ કાંઈ?
ના.
એ શું કે ખબર છે? ઈ કે રેલગાડી વાળો રેલગાડી ઊભી નતો રાખતો, અમારી માં બેહવું તું એટલે પાણા ઠોઈ.
હે? તો તમારી જાત ના એવું કરાય? હે, ટિકિટ ના લઈ લેવાય
હા, સ્ટેશને જઈને ટિકિટ લઈ લેતા હોત તોય બેહવા દેત, પણ એને શા બેહવાની જરૂર છે?
તો.
એના ઓલા દુનિયામાં કેટલા ઓલા ઉડન ખટોલા હોય.
સાચી વાત છે.
હે, તમારી બાપ રેલગાડી ઊંધી પડી હોત તો. હે, એ લઈ લો આને, લઈ લો. હાલો હાલો, ને ચેક કરું આમાં કેટલાક બટન છે ને આ કેટલી એનર્જી આપે.
હાલો હાલો. હે સાહેબ, એની સીટ ને પાછી બોલાવે હે ને પાછું જવું હે એને.
લે લે, શું કરે? આલી પોલીસ ચોક્યા જઈને બોલાવજે. શાનો સોય તપાસ કરવાનું છે.